છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું. કુલ 99 ઉમેદવારો મેદાનમાં. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ યોજાવાની છે, જેમાં વહીવટી તંત્ર દ્વારા પણ ભારે તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. નિયમ પ્રમાણે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 1લી ફેબ્રુઆરી હતી, જ્યારે ઉમેદવારી પત્ર ચકાસવાની તારીખ 3જી ફેબ્રુઆરી હતી અને ઉમેદવારી પત્ર ખેંચવાની તારીખ આજરોજ તારીખ 4થી ફેબ્રુઆરી હતી. આજરોજ પાંચ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર પરત લેવામાં આવતા હવે કુલ 99 ઉમેદવારો મેદાનમાં છે. વોર્ડ નંબર 5માંથી ત્રણ, વોર્ડ નંબર 1માંથી એક અને વોર્ડ નંબર 6માંથી એક અપક્ષ મળી કુલ પાંચ ઉમેદવારી પત્ર ખેંચાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા સાત વોર્ડની 28 બેઠકોની ચૂંટણી 16મીએ યોજાવાની છે, જે માટે 324 ઉમેદવારી ફોર્મનો ઉપાડ થયો હતો, જે અંતર્ગત 142 જેટલા ઉમેદવારી પત્ર ભરાયા હતા અને ફોર્મ ચકાસણી દરમિયાન 104 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા. પરંતુ આજે ફોર્મ પરત ખેંચવાની તારીખ હોય, જેમાં પાંચ ફોર્મ પરત ખેંચવામાં આવતા કુલ 99 ફોર્મ રહ્યા છે અને હવે કુલ 99 ઉમેદવારો નગરપાલિકા ચૂંટણીનો જંગ લડશે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર પ્રાંત અધિકારી વિમલ બારોટ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 અન્વયે ગઈકાલે ફોર્મ ચકાસણીના અંતે કુલ 104 ફોર્મ માન્ય રહેલ હતા. એમાંથી આજે ઉમેદવારી પરત ખેંચવાનો દિવસ હતો. ઉમેદવારી પરત ખેંચવાના છેલ્લા સમય સુધીમાં પાંચ ઉમેદવારી પત્રો પરત ખેંચાયા છે, એટલે હવે કુલ 99 ઉમેદવારી પત્રો અને એ ઉમેદવારો ચૂંટણી લડશે.